હા તો મિત્રો યાર કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવી સવાર સાથે ને એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો સરસ મજાની આજે તેર ઓગસ્ટની મોર્નિંગના સાડા નવ જેવો ટાઈમ અને નયન રમ્ય દ્રશ્યો, નજારાઓ, વાદળો, વાતાવરણ, ડુંગરા ને ઝાડવા ને ભાવત ને મોરલાઓ ને ભેહું ને બગલાઓ ને ટીડડાઓ ને બધું જોયા અહીંયા. એ બધું જોઈએ છે અમે. મેં કીધું વિડીયોની શુભ શરૂઆત કરી દઈએ. એવો મસ્ત મજાનો માહોલ છે, બગલાઓ બગલાઓ બધું ઉડે જાય છે. વાહ ભાઈ વાહ, મોરલાઓ બોલે છે ને સવારમાં આપણે આ પટ્ટા ઝાટકી લીધા છે. હવે આવું કંઈક અમારો ઓફિસ બેગ છે આ અમારું. આ બધું અમારે સિસ્ટમ હોય બધી, આ અમારી કલમ છે. એવા બધા દ્રશ્યો છે. મેં કીધું વિડીયોની શરૂઆત કરી દઈએ. તો આ વ્લોગને પૂરો જોજો, છેલ્લે સુધી જોજો. જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો. સરસ મજાનું મસ્તીનું કન્ટેન્ટ આપણે તમને પીરસવાનું છે આવનારા સમયમાં, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સપોર્ટ કરવાનો છે તમારે ફૂલ, આમ કંઈ કેવું ન પડે એવો. અને વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને છેલ્લે સુધી જોજો યાર. સુરજ દાદાનું હે ને એનું તેજ મળ્યા છે પાથરવા. અને અવાજમાં થોડોક મારે આમ કંઈક ફેરફાર થઈ ગયો છે, વધારે ઘેરો અને ઘાટો થઈ ગયો. આગળ કહુંબો પીતો હતો. કહુંબો એટલે છાને કહે છે, શું કહેવાય, કાલા અને અફીણને અમે કહુંબો નથી કહેતા, અફીણના પ્યા છીએ. નહીં નવું પીવાનું આવે મારા બેટા, નહીં નવું શીખા બધા. જોકે હવે તો ઓછું થઈ ગયું, હવે એની પરજાની ઝરતું નથી થતી, ઉલટી થઈ જાય છે. એ બધું પેલા ડાયરા થતા અને ડાયરા તો હજી થાય છે જેવા તેવા, પણ ભાઈ શું કહેવાય, જમાવટ હતી શું કહેવાય એને આમ, એ બધું હવે ધીમે ધીમે ઓછું પડી ગયું છે. કેમ કે આજની જનરેશનને ઝરતું નથી યાર, ખોરાક નથી આપણે. આ બધા શું કહેવાય હાઇબ્રિડ, હાઇબ્રિડ તો ન કહેવાય પણ ઇનઓર્ગેનિક બધું થઈ ગયું છે. દવાઓ છાંટીને આપણે બધું ખાઈએ છીએ, એટલે આપણે હવે જીરવી કે એવા સહી નહીં, એવું બધું છે ભાઈ. ચા પાણી પી આયા, અહીંયા ચા એક મસ્ત બની આયા, એકદમ ઓક્સિજન ફૂલ હોય ને જે ટીટિયા હળગાવીને પછી કોરા દૂધમાં નહીં ચા મોરસ નાખીને ચા પાકતી હોય માથાળના દૂધની, કાંઈ ન કેવું પડે. એટલે ચા પાણી પી લીધા છે. બાકી દિવસની શરૂઆત કરી દઈ મસ્ત મજાની. હા ભાઈ વાહ, જો ખાડું બાડું બધું સરે છે, આટા મારે છે, સરસ લ્યો.
વાહ ભાઈ વાહ, ખૂબ જોરદાર દ્રશ્યો છે. ઓલપાય આમ લાગે કે આમ વાદળા જમીન બધું ભેગું ન થઈ ગયું હોય એવું દેખાય અહીંથી. આમ દરિયામાં જોઈને કેમ લાગે કે દરિયો ભેગો થઈ ગયો વાદળા હારે, એવું બધું અહીંથી દેખાઈ રહ્યું છે હો. વાહ મોજ, ખૂબ સરસ. લ્યો હાલો, તમને મેં કીધું એ બધું કરી નાખજો. હોશિયારને તમે શું કહેવાય, ટેલેન્ટેડ પીપલ છો તમે બધા, હોશિયાર છો. ઇન્સ્ટાગ્રામમાં ગઈકાલે આપણે એક હજાર ફોલોવર પૂરા થયા. એક હજાર એક હજાર તો સામાન્ય કહેવાય, પણ આપણી માટે એક હજાર એ બહુ કહેવાય ને, કહેવાય તે ને ભલા આપણે શું કહેવાય, ઝીરોથી શરૂઆત કરી છે તો વાર ને સમય ને શું કહેવાય, મહેનત ને બધું લાગશે, પણ આપણે કન્ટિન્યુ કરવાનું છે. હું ભે ભે કેમ સરવાનું કન્ટિન્યુ કરે થાકેલી હોવા છતાં, એમ કે ભૂખ છે ને એને, આપણી ભૂખું છે પણ કંઈક અલગ પ્રકારની ભૂખું છે. તો એ ફોલો ઇન્સ્ટાગ્રામમાં કરતા આવજો. ઇન્સ્ટાગ્રામમાં આપણી ત્રણ આઈડી છે, Ajju Ahir, Ajay Ahir અને ajjuexplorer. ત્રણેયમાં આપણે અલગ અલગ પ્રકારનું કન્ટેન્ટ અપલોડ કરતા હોઈએ છીએ, એને ફોલો કરતા આવજો. બીજી વાત, હિન્દી વ્લોગ ચેનલ. હા, હિન્દીમાં વ્લોગ પણ આપણે બનાવવાની ટ્રાય કરીએ છીએ, ટ્રાય જ કરીએ છીએ હજી. એમ તો નથી ફાવતું યાર હિન્દી આપણને બરોબર. આમ આપણને એમ લાગતું હોય કે આપણે બોલી જવું, પણ એ નથી બોલી શકાતું. બધું યાર આમ પ્રેક્ટિકલી કરીને તો એ ખબર પડે, આમ આમ ન ખબર પડે. આમ તો પણ એમ જ લાગે કે બોલી જાઉં યાર હું હવે, એટલે બધું અઘરું છે. કાંઈ વાંધો નહીં, અઘરાને આપણે કારક ખેલું બનાવી નાખશું. એટલે યુટ્યુબની લિંક પણ આપેલી છે, ઇન્સ્ટાગ્રામની છે, ફેસબુક પેજ પણ છે, બધું છે. બસ તમે સબસ્ક્રાઈબ, ફોલો અને જોઈન કરો એટલી જ વાર છે. તો એવું બધું છે ભાઈ. વાત કરીએ ટાણાની તો દહક વાગવાનો ટાઈમ હવે થઈ ગયો હશે. ખાડુને જે છે એ નેરા બાજુ ઉતારી, કેમ કે એટલું સરે પછી પાણી પીવે તો એને સારું પડે ને બપોરે બેહવા પણ જોઈએ છે. એમના મિત્રોને ખબર ન હોય ને કહી દો કે ભાઈ ભેંને બપોરે બેહવાય જોઈએ યાર. મોટા ભાગના માણસો તો ઘેરે ભેહું રાખતા હોય ને આખો દી ખીલે બાંધેલી હોય. અમારે બાંધવાની ન હોય યાર, બાંધવાની આને ટેવ જ નહીં ને, એને મજા જ ન આવે બાંધી. એટલે સોટીઓ જ રખડતું હોય ડાલા મથ્થાની જેમ. આ ડાલા મચ્છું જ કહેવાય ને આપણે તો, હાલે ડાલા મચ્છું જ કહેવાય આ બધો. એટલે એવો બધો માહોલ છે. ખૂબ સરસ. લ્યો, ચકલી બોલે ચકલી. હું આમ ધ્યાન રાખવા તો અત્યારે તડકો આવે છે, માઇક પૂરી ખુલ્લી નથી રહેતી ભાઈ. બોલો, હું વાંધો છે કે ટપ્પો નથી પડતો. કાં ગોરી વાસળી બેન પણ આવી ગયા છે જો. વાહ, અગિયાર આસપાસ ભાઈ ઉપડું છે પાણી બાજુ પાલટી. તડકો તો હોય ગયો, સવારમાં ઘડીક જ દેખો દેવા આવ્યો છું. પાછું આવું બધું વાતાવરણ બગડી ગયું છે, કે મજા નથી આવતી એવું વાતાવરણ થઈ ગયું હવે. એટલે પણ એક તો અંગૂઠા દુખે છે બધા, પાણી ભરાઈ જાય એમાં ને એમાં પાછા ઠેબા લાગે, અઘરું છે બધું. જાય છે બધું. હલો, ભોળા તો આગળ જશે, ઉગી જઈએ આપણે ફટાફટ. ગળામાં કંઈક તકલીફ તો છે યાર મને.
આમાં બરોબર અવાજ નથી નીકળતો. આમ આપણો અવાજ એટલે કઈ કેવો ન પડે એવો અવાજ છે, પણ આજે કહેવાય બાજ વધી ગયું છે કે બેજ વધી ગયું છે એવું કંઈક થાય છે. આમ ઘોઘરો થઈ ગયો, નહીં ભેગું થાય એમ વાર લાગશે. એ એનર્જી જ વહી ગઈ છે ભેહુંની. હા, આમ થાકીને ઠે થઈ ગયું, ઠે પૂરું થઈ ગયું, પૂરું. ભારે કરી. સિંહના પગલાઓ દેખાય છે મને, દેખાડું તમને? તમને એમ થાય ને ખોટું ખોટું કહે છે તમારો, દેખાડી દઉં. ક્યાં ગયા? એટલે આગળ જ હતા. હા, એ છે હોય તો ખરા જ ને ભાઈ. ફૂલ ક્વોલિટીમાં જોજો, હા, ત્યાં દેખાશે, નકર નહીં દેખાય. સ્વાગત છે તમારું બધાનું પાછું એડવર્ટાઈઝ પછી કે બ્રેક પછી બ્રેક પછી એક વાગ્યે પચાસ મિનિટ થઈ ગઈ છે. આપણે ખાઈ પી અને ક્યારના થઈ ગયા છે સેટ, માથું બાથું વળાવી નાખ્યું છે એકદમ અમિતાભ બચ્ચન બનીને ભેહુંને પછી ઊભું કરી નાખી હાટું. વરસાદ ઘડીક આવ્યો હતો પણ પાછો રહી ગયો છે. જોઈ આ બધું પડ્યું છે ઊંધે કાંઈ અને ઊભા કરીને સરવા નીકળી જાય પછી વાત કરું. હાલ હલે ઊભી થઈ જા. તો યાર આમના વાગી જશે સાડા ચાર. ઓ ભેહું સાળીને પછી જે ઘડીક તો તડીકો પીડ્યો, ઓહો પરસે હવે રેપ ઝેપ ને આખો પલળી ગયો ભાઈ. હવે કંઈક આમ શાંતિ થઈ છે, નિરાત થઈ, વાદળા થઈ ગયા. જોકે વાદળા તો હવારના હતા જ. અને હા ભાઈ, તબિયત લથડવાની છે એવું મને લાગે છે. મને આમ વહેલા હેર ખબર પડી જાય તબિયત લથડવાની હોય એટલે. સાચી વાત, આપણામાં શક્તિ છે એવી મારી પાસે, મને ખબર જ પડી જાય. ખાડું આમાં આટા મારે છે, આ તો બધું ભેગું જ નાખ્યું ભોળાતાનું બધું આમ આટા મારે છે. અને જો બળિયા એ સાથ મૂકી દીધો. હવે કઈ વાંધો નહીં, આપણે લઈ લેવું. બાકી આમ જોવા વાદળા ને બધું, વાહ, ખાડું બાડું રગે છે. મેં કીધું યાર અરે મલ્લો બોલે મોલ્લો એ હલો એ વાત ઉપર આમ આમ વયા જાય, બીજું જ જવું જો આમ બળિયો. બાકી એક સરસ મજાની રીલ શૂટ કરી નાખી. હાલો તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. વાત કરી કે મેં તમને? હા વાત કરી કા સવારમાં તમને ઇન્સ્ટાગ્રામમાં આટો મારવાની. હાલો એક રીલ બનાવી નાખી, બહુ મસ્ત યાર, મસ્ત બનાવવું આગળ જોવો તમે આટો મારશો તો તમને ખબર પડશે ને કેવી બીની કા આટો મારવાનો. વાહ મિત્રો યાર, બાકી વરાપ આજે છી હો એવું લાગે છે, આમ તડીકો નીકળી ગયો જોરદાર. ખાડું તો છે જ આપણું જૂનું ને જાણીતું. વાહ ભાઈ મસ્ત દ્રશ્યો છે જો. માથળ બેન આજે બેસી જાય છે ક્યારના, અને હું વાંધો આવી જાય કે ખબર નથી પડતી, એટલે જરાક એની પડખે જઈએ અને પૂછીએ શું પ્રોબ્લેમ ચો છે, શું છે માથળને કે નવા મેમ્બરો તને તો ફાવી ગયું છે, માથળને કંઈક તકલીફ છે એવું લાગે. હું છું એવું ખોટું ન લગાડવાનું હોય, હું બળ્યો મારો એ થોડું ખોટું, અને ખોટું લાગી ગયું ભાઈ. હાયલા કરે ભાઈ, માથાળી જિંદગી છે, એમાં કઈ મૂંઝાવાનું ન હોય. સાચી વાત ને? અરે કરી આ બેને ખોટું લાગી ગયું છે, ખોટું નહીં ને તડકો લાગી ગયો જોરદાર. કેટલા પાંચ વાગી ગયા પણ તડકો તો જો જોરદાર છે યાર, તડકો મટવાનું નામ ન લેતો. જાય આ ખૂબ સરસ દ્રશ્યો થઈ ગયા. અને વરાપ થઈ જ ગઈ ભાઈ. હવે આને વરાપ જ કહેવાય. ભેંસોને તરસ લાગી જશે. આપણે વહેલા હેરેને સાળવી મૂક્યું છું, એટલે કે સરવા કાઢી નાખ્યું છું, એટલે આળો થડે છે એને એકદમ બેહણી પાકી નથી, તો એને નેરા તરફ આપણે જવા દઈએ, ભૂ પાઈ દઈએ. હા બોલો, જોરદાર યાર દ્રશ્યો જામશે. જો તડકો નીકળે એટલે નજારાઓ વધારો જ થઈ જાય, એવા નજારાઓ જામતા હોય ભાઈ અહીંયા. વાહ, ક્યાં ગયું બધું આમાં જ લાગે. હમ હમ હા પાડી ડોન હોય નવા મેમ્બરો. વાહ ભાઈ વાહ, કઈ બાજુ? અરે પણ ઘટે જ નહીં યાર એમાં. જો આ સભ્યો છે બધા. હા બેનને કાળવાંઠો હતો પણ હવે એના મેળે આવી ગયો ભાઈ, સમાધાન કરી નાખ્યું પાછું અમે, નકર તો ઘડીક બગડી ગયું હતું. અરે પણ વાહ ભાઈ ડખો થઈ ગયો તો આ ભેંરે પાછું વળી સમાધાન કરી નાખ્યું ચા પાણી પીને. કામ જ યાર. આ શું છે તમે કોમેન્ટ કરી નાખ્યો, તમને બધાને ખબર હોય તો યાર. આ બહુ જૂનું જાણીતું વસ્તુ છે, વસ્તુ કે જીવ કે જે કોઈ ફોકસ થાય છે કે જોઈ લો. આને શું કહેવાય? ફોકસ નથી થતું, ઉભા રહો ફોકસ કરું હું. હા જોઈ લો, it is ભેંસ કા ટોલા. અને ભેંસનો ટોલો કહેવાય ભાઈ. એટલે પણ એ હેઠો ઉતરે નહીં ભાઈ, બેસી જોઈએ તો હથેળીમાં રબરો આવે ભાઈ ભેંસનો ટોલો, એમ થોડો કઈ નાનો હુનો હોય. હા હા આમ દેખાય તો જો યાર, એટલા બધા દી પછી આવા દ્રશ્યો જાય મને એમ થાય છે કે થનગનાટ કરવા મળે મને એવા દ્રશ્યો જાય એમાં. જોઈ લો, વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ લ્યો એટલા બધા દી પછી આવી વરાપને આવું બધું જોઈને. વાવ અમેઝિંગ લ્યો. વાહ યાર, પીધું હો પાણી, બાકી જોરદાર લ્યો. પાણી પાણી હાલ્યા જાય છે મસ્ત મજાના. વાહ, ખીલી ઉઠા દ્રશ્યો આખા. ઓકે, તો સનસેટ ગયો છે થઈ. હાલો નીકળીએ ઘર બાજુ. સો સાડા છ જેવો ટાઈમ થઈ ગયો. ગઈકાલે પણ મોડું થઈ ગયું તો આજે મોડું થઈ ગયું. કઈ વાંધો નહીં, મોડા બોડા ક્યાં કરે કા જિંદગી છે. હલો પોકી જઈએ ધીમે ધીમે. આજે બરાબર થઈ ગઈ એટલે બધી કેળી સુકાઈ ગઈ છે એવી મને આશા છે કે નહીં, એમ તો નહીં સુકાણી હોય, ત્રણ ચાર કલાકમાં તો ન જ સુકાય, આવનારા દિવસોમાં સુકાઈ જાય. ભગવાન ઉપર આશા છે કે હવે બરાબર રાખી દે આવતીકાલે પણ. બાકી જોવી સભી જોવાનું છે આપણે યાર, કરી તો કાંઈ હકવાના નથી વરસાદનું. હવે તો હવે આને એક સ્પીડ નથી યાર અમારે આમ ધીમી બહુ હાલવામાં. માળાની ભેહું કેવી થોડે એમ કહેતા હોય ને કા ફલાણાની ભેં એટલે ભાઈ શું કહેવાય, કોયલા ન થાય ઝાપા જા ધોળવા જ મળે એમ, અમારી ધોળે જ નહીં હસોડ્યું. આ બેન હજી લીલા લીલાની લુલા જ છે, ઘેટી બેન નામ નિર્ધારિત કરેલું છે એનું, એ લુલા જ આંટા મારે છે હજી. અને આ ભૂરી બેન જે વીઆઈએમ છે, ટૂંક સમયમાં ભૂરીબેનના હારેતના જે હતા એક બેન એ વૈયા ગયા છે, ઘેરે છે. હું દેખાડીશ, મને સમય નથી મળતો યાર, પૂરું થઈ જાય ઘેરે પહોંચી ગયા. હા આમ એનર્જી લો થઈ જાય છે. વરાપ હોય તો હજી જોઈશી એનર્જી કેવી આવે છે વરાપમાં. છેલ્લા બે મહિનાથી આમ જ હતો, જૂનનો એન્ડ, જુલાઈ આખો અને ઓગસ્ટની આજે તેર તારીખ થઈ ગઈ છે. આમાં અમુક દિવસો પાંચથી સાત દિવસો એવા હતા કે જ્યાંથી વરાપ રહ્યું હોય, બાકી તો આમનામાં જ હતું, તમને ખબર જ છે. ઓ એટલે હું છું લહરી ગઈ.
માછું આજ ઓછા કવરાયો, વરસાદ નહોતો ને એટલે. કઈ વાંધો નહીં, હાલો નીકળી જાય ધીમે ધીમે.